હવે ફોટો એડિટ થઈ જશે, વિડીયો પણ એડિટ થઈ જશે, અસાઇનમેન્ટ પણ બની જશે અને કોડિંગ પણ થઈ શકશે ChatGPT. ChatGPT Go plan કંપનીએ હવે ફ્રી ઓફર કર્યો છે. એટલે કે ચેટ જીપીટીનો આ નવો પ્લાન છે એ છે શું, પ્રાઇસ શું હતી, શા માટે ફ્રીમાં અવેલેબલ છે અને ફ્રીમાં તેને યુઝ કરવો છે તો તમે કરી કઈ રીતે શકશો, જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. ઓપન એઆઈએ ભારતમાં ચેટ જીપીટી ગોના સબસ્ક્રિપ્શન પ્લાનને એક યર માટે ફ્રી બનાવ્યો છે. આ ઓફર એ પર્ટિક્યુલરલી ભારતીય યુઝર્સ માટે છે. 4 નવેમ્બર 2025થી તે સક્રિય થશે. ચેટ જીપીટી ગો એ ઓપન એઆઈનો મિડ લેવલ પ્રીમિયમ પ્લાન છે અને કંપની કહે છે કે ભારત તેનું બીજું સૌથી મોટું અને સૌથી ઝડપથી વિકસતું બજાર છે, માટે તેણે આ ઓફર કર્યો છે. હવે એ જાણીએ કે ચેટ જીપીટી ગો છે શું અને આ પ્લાન ઓફર શું કરે છે. તો ચેટ જીપીટી ગો એ ઓપન એઆઈનું પ્રીમિયમ સબસ્ક્રિપ્શન છે, જે ચેટ જીપીટીનું એડવાન્સ્ડ વર્ઝન. જ્યારે સામાન્ય ફ્રી વર્ઝનમાં મેસેજ મર્યાદા એ ઓછી હતી, લિમિટેડ હતી, એના પછી તમે કરી નહોતા શકતા. જનરેટ કરેલી ઇમેજીસની સંખ્યા પણ લિમિટેડ હતી, એટલે કે તમે એક સાથે 50 ઇમેજ જનરેટ નહોતા કરી શકતા, તેમાં લિમિટેશન્સ હતી અને વ્યક્તિગત ચેટ્સ માટે મેમરી પણ ઓછી હતી. ત્યારે ગો વર્ઝન એ સુપર ચાર્જડ છે અને આમાં તમે અનલિમિટેડ તેને યુઝ કરી શકો છો, આ બેનિફિટ છે. હવે અનલિમિટેડ મેસેજીસ થશે, એટલે કે કોઈ દૈનિક મર્યાદા નહીં રહે, જેનો અર્થ એ કે તમે કલાકો સુધી વિક્ષેપ વિના ચેટ કરી શકશો. સેકન્ડ છે ઇમેજ. તમે દરરોજ વધુ ઇમેજીસ બનાવી શકો છો, મેક્સિમમ જે તમારે બનાવી છે. ફાઇલો અથવા તો ઇમેજીસ અપલોડ કરવાની ક્ષમતા પણ વધુ હશે. થર્ડ છે મેમરી. એઆઈ તમારી પાછલી વાતચીતોને લાંબા સમય સુધી યાદ રાખશે, જે ચેટ્સને વધુ વ્યક્તિગત અને ઉપયોગી બનાવશે, એટલે કે હિસ્ટ્રી, મેમરી બંને બેનિફિટ. GPT-5 powered, તે બધું GPT-5 model પર ચાલે છે, જે હાલમાં ઉપલબ્ધ સૌથી અદ્યતન એઆઈ છે. હવે તમને એવું થશે કે આ પ્લાનની કિંમત હતી શું, કેટલો કંપનીને નફો થશે? તો હાલમાં ભારતમાં આ સબસ્ક્રિપ્શનનો ખર્ચ 399 પ્રતિ મહિને હતો, પરંતુ 4 નવેમ્બરથી શરૂ કરી તે એક વર્ષ માટે ફ્રી અવેલેબલ છે. તે 4788નો લાભ છે. આ ઓફર હાલના ગો સબસ્ક્રાઇબર્સે પણ લાગુ પડે છે, મતલબ કે જો તમે પહેલાથી ચૂકવણી કરી રહ્યા છો તો તમને તે રકમ માટે રિફંડ અથવા તો ક્રેડિટ મળી જશે. So don't you worry. હવે તમને એવું થશે કે આ કંપની પ્લાન ઓફર તો કરી રહી છે, બટ ફાયદા શું છે અને આ પ્લાન એ ગેમ ચેન્જર કેમ છે? તો વિદ્યાર્થીઓ માટે સૌથી વધારે બેનિફિશિયલ છે, કારણ કે અસાઇનમેન્ટ્સ હોય, કોડિંગ હોય, ઇમેજ ડિઝાઇનિંગ, આ બધું જ ઇઝી થઈ જશે ચેટ જીપીટીના આ પ્લાનથી. સેકન્ડ, વ્યવસાયિકો, એટલે કે વ્યક્તિગત ચેટ્સ વડે ગ્રાહક સેવામાં સુધારો કરે. હવે ક્રિએટર્સ માટે સૌથી વધારે બેનિફિશિયલ, કોઝ વધુ ઇમેજીસના નિર્માણ સાથે સામગ્રી નિર્માણની ગતિ વધે છે, એટલે કે વધારે વધારે ક્રિએટિવિટી સાથે એઆઈ વર્ઝન સાથે ફોટો અથવા તો વિડીયો એ ક્રિએટર્સ બનાવી શકશે. કમ્યુનિટી બિલ્ડિંગ, નાના શહેરોમાં પણ એઆઈ એક્સેસ મળશે, જે નવીનતામાં વધારો કરશે. હવે આ બધું તો તમે જાણી લીધું કે પ્લાન શું છે, કેવી રીતે તેને યુઝ કરવો, ફાયદાઓ શું, બટ લાસ્ટ સ્ટેપ કે કેવી રીતે તમારે સાઇન અપ કરવાનો છે આ પ્લાનને.
તો સત્તાવાર ઓપન એઆઈ વેબસાઇટ અથવા તો એપ્લિકેશન તમારે વિઝિટ કરવાની છે. 4 નવેમ્બર પછી સાઇન અપ કરો અને લોગિન કરો. ભારતમાં સ્થાનની પુષ્ટિ કરો, એટલે કે પ્લેસ એડ કરો, લોકેશન એડ કરો. આ ઓફર ફક્ત ઇન્ડિયન યુઝર્સ માટે જ છે. બસ ગો ફીચર્સ સક્રિય થઈ જશે, કોઈ છુપાયેલા ચાર્જ પણ નહીં હોય. તો ફાયદાઓ જ છે. ફાયદો એ સ્ટુડન્ટને થશે, પ્રોફેશનલ્સને પણ થશે, ક્રિએટર્સને પણ થશે, એટલે કે બધાને થશે આ પ્લાનથી ફાયદાઓ. પૈસા પણ નહીં આપવાના અને ફ્રીમાં મજા કરવાની. આઈ નો કે ચેટ જીપીટીનો લોકો ડબલ યુઝ કરવા લાગ્યા છે, ઘણા તે યુઝ નેગેટિવલી પણ કરી રહ્યા છે. કે ઓવર યુસેજ ચેટ જીપીટીનો ન કરવો જોઈએ, પણ જો કામ છે તો ડેફિનેટલી તમે કરી શકો છો. કામ ઇઝી થઈ જશે, ટાઈમ પણ બચશે અને પૈસા પણ બચી જશે. અને ચેટ જીપીટીનો આ પ્લાન તમને કેવો લાગ્યો, યુઝ કરીને કમેન્ટ સેક્શનમાં જણાવો.